ઘેરથી નાહ્યા જ છું. મારા કાકાને કહું બાઈક લઈ આલો, બાઈક લઈ આલો, પણ બાઈક જ નહીં લઈ આવતા. કે હજુ તો છોટું તું નેનો હોય કે નેનો હોય, તું આવડો મોટો થઈ ગયો તોય કે બાઈક નહીં લાવવું, નહીં લાવવું. અને મારા ભાઈબંધો તો બધા બાઈક લઈને ફરી અને મને જ મેણો મારતા હોય કે તારા કાકાને કે બાઈક લઈ આલો, બાઈક લઈ આલો. ત્યાં તો ના યાદ છું હવાનું. હો મારા કાકા હોતા આવશી હોતા હોતા.
લ્યા, રોડ વચ્ચે આવતો રે લાગુ હું. લ્યા, ડમ્પર ડમ્પર વાળો આવશે તો મને ઉડાડી મેલશે. રોડની કિનારે હોધવા દે, રોડની કિનારે. હા હા, રોડની કિનારે કિનારે હેડ્યો જવો હું.
તું ઘટું બાઈક માટે રીહોણે આ ગટુ, પણ એક તો બાઈક જેવડો તો હ નહીં, બાઈક લેવું હોય જો કી. હવે ચોકન જતા રહ્યા છીએ આઈડિયા રીહ તો પાહી એવું અને મગજ નો પાહું ગોડું હોય. હવે તો જતો રહ્યો છે. આખા દાડો હવારોનો નીકળી ગયો, આખા દાડાનો ખોરું હમ ચોકન ગટુ ના ખોરવો. ઓહો, ગટુ ગટુ કોક આવો તો પૂછું કે ગટુ મળ્યો કે ના મળ્યો. હવે ગટુ એક કોઈ ઓળખતું એ કેવતા હોય ગટુને. મગજનો ગોડો કહીએ જ બધા ઓળખી આખા ગામ વાળા. ગટુ ગટુ હવાનું મગજ ફેવડી નાખ્યું. એ
મારા ચશ્મા નાખ્યા.
કોણ હે ભાઈ તું? કોણ હે તું?
આ હેડ્યો જાઉં હું તો.
એક તો પેલા ગટુ એ અમાર તો મગજ ફેવડી નાખ્યું. કોણ છે ભાઈ તું?
કયો ગટુ?
અમાર ગટુ ભાડે તો
મને ચો કશું દેખાય તો ગટુ તમારો ચિયો નહીં જ દેખાતું ને તાન.
અલ્યા નહીં દેખાતું? મસ્કરી નહીં કરતા?
નહીં મસ્કરી.
હા, એ ભટકોની ભટકોની હું અધરું ભટકોની. હવે ગટુ નો ખોરવો ચોકન.
કને બેઠા બેઠા કંટાળે ને તો આમ જા દે તાન. ચાલો
ચલો.
આમ સીધો સીધો જાઉં.
તું આ બાજુ જ નહીં, આ બાજુ જવા દે. ઓ કાકા, માં ગટુન ભાડે તો
હા, એક 1.5 ફૂટ છોકરું પેલા ભમરિયા બાજુ હતું.
એવું જ છે ભમરે બાજુ આપણે પેલું ખેતર એ રહ્યું
આ આમાં પથરા નાખતું હતું, પથરા વેણતું હતું.
એવું. હા, તને હવે એ બાજુ જવું પણ આખા દાડાનો ખોરું. સારું થયું કાકા તમે મળી ગયા કીધું તે. હવે જવા દે મને તો એ બાજુ.
મારા કાકુ લેવાના રાતે થઈ જાય, ઘેર જતું રહે દે. મારા કાકા તો ખાધું ને બપોરનું તાન જતો રહો નહીં ઘેર. હો જતો રહ્યા દેતા, બહુ રાતે થઈ ગઈ છે.
કર્યું, જબરું કર્યું ઘટું, એ તો જબરું કર્યું. અમે થાકેલા છે જોરદાર. કે આ ગટુ ચોકન જતો રે એવું કર્યું ગટુ એ તો.
કાકા.
હો લે ઘટુ.
હા.
ચોકન જતો?
કોઈ નહીં.
લે ઘેર ઘેર હેડ. ચોકન જતા રહો હે? ઓને એક તો બાઈક ને બાઈક, તોય બાઈક લાવવું હે?
કાકા, વાગ.
હા,
કાકા, વાગ.
લે હેડો આમ ઘેર હેડ. લે હેડ ઘેર.
માર ના કરશો ને કઈ ઈટાળો મેલે.
અલ્યા. મેલ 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 સોનું મેલ મેલ. હા, ઈટાળું બીટાળું.
આ કાકા, વાગ્યું.
હેડ, બાઈક લેવું છે, લાય બાઈક. લાય બાઈક.
નહીં લેવું. હવે રસ્તા રસ્તા હેડીને જાય. નહીં લે, જો તું મારા બાઈક.
નહીં તો તું લે હેડ સોનું મોનું ઘેર હેડ.
ચલો.
ચલ.